પાદરા તાલુકામાં પાદરા પોલીસે બાતમીના આધારે જુગારધામ પર સફળ દરોડો પાડી મોટા પાયે કાર્યવાહી હાથ ધરી છે. પાદરા પોલીસ મથકના પીઆઈ વિજય ચારણ તથા સર્વેલન્સ સ્ક્વોડની ટીમે સંયુક્ત કામગીરી દરમિયાન લુણા ગામની ખાનગી કંપની પાછળ આવેલા ખેતરમાંથી ચાલતું જુગારધામ ઝડપી પાડ્યું છે. પોલીસે સ્થળ પરથી કુલ 8 જુગારીયાઓને છે તે ઝડપી લીધા છે. દરોડા દરમિયાન એક ચોંકાવનારી હકીકત બહાર આવી છે, જેમાં ઝડપાયેલા લોકોમાંથી એક વ્યક્તિ ડેપ્યુટી સરપંચ હોવાનું પણ સામે આવ્યું છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં ભારે ચર્ચા જાગી છે. પોલીસે સ્થળ પરથી અંદાજે 75,000થી રૂપિયાથી વધુની રોકડ છે તે જપ્ત કરી છે. સાથે 2 કાર, 5 બાઇક સહિતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કાર્યવાહી બાદ પોલીસે જુગારધામ સંચાલન કરનારાઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પાદરા પોલીસે સ્પષ્ટ કર્યું છે કે ગ્રામ્ય વિસ્તારમાં જુગાર અને ગુનાહિત પ્રવૃત્તિઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે, જેને ભવિષ્યમાં આવા દરોડા વધુ પ્રમાણમાં ચાલુ ન રહે. આ દરોડાથી સ્પષ્ટ બન્યું છે કે પોલીસ જુગારધામો સામે સખ્તાઈથી કાર્યવાહી કરવા પ્રતિબદ્ધ છે અને સ્થાનિક લોકોમાં પણ આ અંગે ચેતના ફેલાઈ રહી છે. એટલે ચોક્કસ પ્રમાણે પાદરા પોલીસને છે તે પાદરા તાલુકાના લુણા ગામમાં એક મોટી છે તે રેડ કરવામાં આવી હતી, જેમાં 8 જુગારીયાઓ છે તે ઝડપી લીધા છે, જેમાં 5 બાઇક સહિત 2 કાર સાથે તમામ જે મુદ્દામાલ છે જે ઝડપી લીધો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.